ઝાઝા સમય પછી લાઈવ. ઓ મને ખબર નથી કે હું કેદું લાઈવ થયો તો. જમાના થગા. એક મિત્રની કોમેન્ટ આવી હતી પમણે યુટ્યુબમાં જ આવી હતી કે હવે કંઈક લાઈવ તો થાવ, કે કંઈક લાઈવ તો થાવ. ઝાઝા ટાઈમ પછી કોમેન્ટ આવી હતી ને પછી મેં કીધું આજે છે ને હાલો જઈએ પાંચ મિનિટ ટ્રાય કરીએ, કારણ કે યુટ્યુબમાં ઘણું બધું નવું નવું અપડેટ આવ્યું છે. મેં કીધું લાઈવ થતા આવડે કે નહીં જરાક જોઈએ તા ખરી તો આપણી ખબર પડે લાઈવ થવાય કે નહીં, કઈ રીતે થવાય, કામ અપડેટ છે. અને આમાં શું કંઈક લખેલી આવે, જો આમાં નવું નવું આવે છે, કઈ રીતના થવાનું છે એ ખબર નથી. એક તો તો આડું નથી થતું, ઊભું રહીએ એ ગાણે વાળું. ખરેખર આડું થવું જોઈએ, આડું થાય તો જ કંઈક આપણે ખબર પડે, પણ નથી થતું આડું, ક્યાંક મિસ્ટેક રહી ગઈ. કેમ છો, મજામાં? આવો કોક આવો પધારો, આડું કરતા નથી આવડતું. Start poll, start Q and A. આમાં અમુક અમુક ઓપ્શન આવે છે પણ એમાં આપણે કંઈ ખબર પડતી નથી, વિડીયો આડો થતો નથી. હાલો મૂવી જોવા આવો આવો સવજીભાઈ, આવો જાજે ટાઈમે સવજીભાઈ. બરો દોઢ વરસ થઈ ગયું છે લગભગ લાઈવ નથી થયો. અને આજ તમે બેઠો તો જ મેં કીધું હાલો પાંચ મિનિટ ટ્રાય કરીએ છીએ, શું અપડેટ છે આમાં, શું નવું આવ્યું છે, શું નથી આવ્યું, જોઈએ તો ખરી. કેમ છે, મજામાં? શું હાલે? આડો મોબાઈલ નથી થતો સવજીભાઈ, તમે લાઈવ નથી થતા હો હવે, કેમ નથી થતા? આવડતું નથી મને એક તો, હું તો ભૂલે ગયો યુટ્યુબમાં ક્યાં લાઈવ થવાય એ પણ થતું નથી. આવું આવ્યું જો આમાં કંઈક કુછ તો ગડબડ હે દયા, કુછ તો ગડબડ હે. કેમ છો, ક્યાં વયા ગયા લા? એવી આવું કરવાનું લાંબો ટાઈમ પછી કોઈ જોવા ન આવતું, ન કરતા ભીમડાની લાઈવની વાટ જોઈને બેઠા કે બુધવાર છે આગળ લાઈવ થાય. કાં મારો જમાનો આવતો અહીં, મારો જમાનો મેં જ બગાડી નાખ્યો. માણસ વાટ જોતા હતા કે ભીમો આગળ લાઈવ થાય, બુધવાર છે બુધવાર. હવે એ માણસ બધા છે ને સટકી ગયા, કારણ કે આપણી થાતા ને એટલે એટલે એમાં માણસનો કોઈનો વાંક નથી, એને આપણે ભૂલાઈ ગયું. You are now live. આડું કરતા આવડતું ને ઊભું રે, ઊભું કંઈ કામ નહીં આવે. એ આવો પધારો, કોક જોવો જોવો, કોક કોમેન્ટ કરો. લાંબે ટાઈમ પછી એક લાઈવ થયા હોય પછી ક્યાંથી માણસ જોવે.
હાલો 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 હાલો, કોકતા આવો કાકા. અફસોસ કર્યા જેવું નથી, કારણ કે આપણે લાઈવ થતા નથી એટલે આમાં કોઈ કરે નહીં ને. રોજીભાઈ છે કે વયા ગયા લાઈક કર્યા વગરના? મને એકલી જાણીને કાન છેડી રે, મને એકલી જાણીને કાન છેડી રે, પછી કહી દઉં તારા ના કાનને. આવો આવો, પધારો પધારો. કોક કોમેન્ટ તો કરો કોણ આવ્યા એ ખબર પડે મને યાર. વરસ દોઢ વરસ બે કેટલા વરસ પછી હું લાઈવ થયો હે, મને નથી ખબર કીધું થયો તો એ બધા મિત્રો ખોવાઈ ગયા હે. કોમેન્ટ કરો તો કે ખબર પડે કોણ કોણ મિત્ર આપણા માટે જીવતા હે હજુ. કુવામાં કરેલી કાના, અવેડામાં વેલ કાના, નાગર વેલ કાના, નાગર વેલ, નાગર વેલ કાના, નાગર વેલ. એ લાગતા કોક કરો કાકો, ત્રણ જણા જોવો તમે, કોઈ કોમેન્ટ કરતા નથી. કોણ છે કોણ નથી ખબર નથી. આમાં કાંઈક અડાઈ જાય તો ખબર પડી નહીં આપણે ક્યાં વાંધો છે, ક્યાં ફોલ્ટ છે, શું કરવાનું છે, શું નથી કરવાનું. ને મારી માંડવી રહી ધરી ન હેકવામાં આવે. માંડવીને ઓરા કોઈને ખાવા હોય તો આવવામાં કાંઈક પીડ્યા છે, મારે હેકવશે જડે તો થાય. એમાં ભીંડા છે અહીંયા પડી ભાઈ. મળી હો મળી માંડવી મળી, મને માંડવી મળી. હવે હેકાઈ જાય થોડીક તો ઓરા ખાઈએ થોડાક. ખાવાને હજુ વાર છે, દહક વાગે ખાવું. લે દિવ્યેશ કહેતો, પછી દિવ્યેશભાઈ અમારું કેન્દ્રમાં જવાનું કહેતો હતો, એ કેન્દ્રમાંથી આવે તો દહક વાગે જાય, તો પછી તાર ખાવાનું થાય. તો મેં કીધું હવે તો થોડાક ઓરા નાખેલી તો ન તો ઓરા ખાવાનો આપણા પાસે ટાઈમ ન હોય, મેળ ન આવે ખાવાનો. એટલે પછી આ શાંતિની મેં કીધું થોડાક કરે નાખ ને હે કે નાખ ને ચાલુ ચાલુ તો આવડી છે. અમારે રોટલી બને છે, છેલ્લી રોટલી છે, રોટલી બની ગઈ એટલે હવે ઓરા બનાવવાના થાય માંડવીના, ખાઈ લઈએ. તો સુજીભાઈ ક્યાં ગયા? કોઈ છે નહીં. ત્રણ જણા જોવે, કોણ જોવે એ ખબર નથી, કોમેન્ટ કોઈ કરતું નથી. કામ ગોતે તું તવે તો સાકુડી હાકુડી ખબર નથી, એને ખબર નથી કામ ગોતે એ. બસ આમાં ઘેર ઘેર માનસિક જ છે બધે, હું માનસિક છે.
એ પપ્પુભાઈ, ખાવું નથી તારે? પપ્પુભાઈ, પપ્પુભાઈ તો હજે અમારો કેન્દ્રમાં જવાનું કહેતો હતો, ગોતા નથી બરોબર આટા મારે. એ પ્રભુ, ત્રણ જણા જોવે હજે, ત્રણ ની ત્રણ છે, કોણ જોવે એ ખબર નથી. હિરલબેન આહિર સુરત, આવો આવો પધારો, કેમ છો? જય મુરલીધર, જય મુરલીધર, જય માતાજી. કેમ છો? હું કહીએ સુરત તમારું લાંબો ટાઈમ અને ઝાઝો ટાઈમ અને ઘણા સમય પછી છે ને, એક તો હું લાઈવ થયો છે ને ઘણા સમય પછી તમારી કોમેન્ટ એની પહેલાં આવી હતી, મેં રિપ્લાય આપી હતી. આજ છે ને આપણે લાઈવમાં ભેગા થયા હે. તો કેમ છો? તબિયત પાણી શું હાલે છે તમારે? કયો શાંતિના સમાચાર તમે પૂછતા હતા, શાંતિને ખબર ન હોય જો કે કોમેન્ટ હું વાંચતો હોય એટલે. અરે ભાઈ, તમે લાઈવ થાવ છો? અરે લાઈવ તો હું બે વર્ષ થયો તો હિરલબેન, પણ આ છે ને વરસ દોઢ વર્ષથી તો પાછો કેદી થયો તો છે એટલે એ મને નથી ખબર. મારું લાઈવ તો અદ્ભુત હતું, પણ મૂકી દીધું મેં વચમાં છે ને થોડીક તકલીફ થઈ ગઈ હતી ને બીમાર પડ્યો ને એમાંથી મુકાઈ ગયું. પછી લાઈવ તો હું થતો દર બુધવારે લાઈવ થતો, અને મારી ચેનલમાં જઈને તમે લાઈવ વિડીયો જોજો એટલે તમને ખબર પડશે કેટલી વખત હું લાઈવ થયેલો. જાજો ટાઈમ લાઈવ ને હાલતું દર બુધવારે નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી દર બુધવારે એક કલાક લાઈવ રહેતો હતો. અડધી કલાક આપણે વાતું સીતું કરતા અને પછી આ ફ્રેન્ડ સર્કલ જે કોઈ આપણા ગ્રુપમાં જોડાઈ ગયેલા હતા, જે લાઈવમાં જોડાઈ ફરમાઈશ આપે એટલે ભજન ને કીર્તન ને સત્સંગ ને હિન્દી ગીત ને ગુજરાતી ગીત ને બધું મિક્સમાં હાલતું. હિરલબેન એવું હતું, ધબધબાટી બોલતી, પણ પછી હવે છે ને ઓછું કરી નાખ્યું. છેલ્લા ઘણો ટાઈમથી ફેસબુકમાં ધ્યાન દઈએ, તમારી ફેસબુકમાં કોમેન્ટ આવતી હોય, ઇન્સ્ટાગ્રામમાં લગભગ આવેલી છે મને બહુ જો ભૂલતો ન હોય તો. યુટ્યુબમાં ઓછું ધ્યાન દઈએ છે, ફેસબુકમાં સડી ગયા ને ત્યાંથી એટલે. બાકી ન મારું યુટ્યુબ ચાલુ જ હતું ને યુટ્યુબમાં લાઈવ ચાલુ હતો દર બુધવારે. અને અમારું લાઈવ તો લાઈવ માણસ જોવા આવતા, બુધવારની રાહ જોવાને બેઠા હતા, એવું લાઈવ કરતા. પછી ઓછું કરી નાખ્યું, નથી થતા એટલે હવે અત્યારે ફ્રેન્ડ સર્કલ નથી ને, અત્યારે પંદર વીસ પચીસ જણા તો થઈ ગયા હોય. એમ લાઈવ થયો ને પાંચ મિનિટ ન થઈ હોય તો આઠ દસ જણા તો રાહ જોવાને બેઠા હોય, થઈ જ જતા. ભીમભાઈ લાઈવ થયા, હાલો આવી જાઓ, ફટાફટ આવી જાય. કોમેન્ટોનો ઢગલો થતો હોય, જોવાવાળા એટલા બધા હોય. આ તો હમણાં થયો નથી ને અટાણે બેઠો તો અમારે માંડવીનો ઓરા હેકાય ખાવા, તે પાંચ મિનિટ મેં કીધું લાઈવ થાવ. ઓલું કલાક કલાક થતો એ કલાક નથી થવાનું, આપણે હમણાં પાંચ મિનિટ રહીને વિદાય લઈ લે હું, કારણ કે માંડવીના ઓરા ગરમા ગરમ હેકાય છે ને એ છે ને આપણે ખાવાના છે આગળ ગરમા ગરમ.
પછી વ્યારા પાણીની થોડીક હજી વાર છે, એટલે પછી થોડાક મોડે રાખતી ખાઈ હું. ને પહેલાં તો હું શું મેળી ઉપર બેસીને જ લાઈવ થતો, નીચે ન થતો, કારણ કે મારી પાસે મોબાઈલ ઓલો ફોર જી હતો, નીચે ટાવર આવતો નહીં. અત્યારે ફાઇવ જી મોબાઈલ છે, અહીંયા બેઠા બેઠા મારું લાઈવ હાલે ને મારું લાઈવ હાલતું જ નહીં, નીચે તો ટાવર જ ન આવતો. સકવડી જ ફેર્યા રાખતી ઘડીક થાય તો કોઈક કોમેન્ટ કરે તો મારામાં દેખાડે નહીં, કહે કે તમે કોમેન્ટનો જવાબ નથી દેતા. ખરેખર આમાં ટાવર ન આવે એટલે દેખાડે નહીં, ન દેખાડે એટલે કંઈ મેળ ન રહીએ. સારું ભાઈ, વાત આવે તો કહું. લાંબો લાંબો સમય પછી આ તો લાઈવ થયો હું, બાકી તો હું લાંબો ટાઈમ હાંકતો કલાક કલાક દર બુધવારે. અને વાતું સીતું નહીં બઘડાટી બોલતી, અરે કાંઈ ઘટે નહીં. કોમેટું આમ કોમેટો એટલી આવતી વાંચવાનો વારો ન આવતો. કોમેટું સેટ બોક્સ પકડે રાખવું પડતું બીજા મોબાઈલમાંથી. ડીવીએસ બાજુમાં બેસતો હોય એના મોબાઈલમાંથી લાઈવ જોતા હોય ને મોબાઈલમાંથી કોમેન્ટ વાંચે વાંચે ને પછી રિપ્લાય થતી એમાં, નકર તો કોમેન્ટ વયું જતી હોય પછી ઉપર ઉપર, એટલે ખબર ન પડતી. કેમ છો? આવો કંઈક પોરબંદર સાઈડ આવો હિરલબેન. છેલ્લા બે ત્રણ વર્ષથી તમે અમને સપોર્ટ કરો, કોઈ બી વિડીયો કે હોય તો કોમેન્ટ તમારી આવતી હોય, સપોર્ટ છે તમારો. લાઈક કર્યા વગર વિયા જાય માણસ, એ ખોટું થાય. કોઈ જોવાનું ન હોય તો હું એકલો હોય જા તો હું કામ બરાબર છું, તો હું તો એકલો વજાતો જ કરાય બધું. આવો પધારો પધારો, કોક આવી ગયો પાય ભગા થઈ જતા. ને એકલી જાણીને કાન છેડી રે. આવો આવો, લાઈક કરી છે હિરલબેન, આહિર, thank you ખૂબ ખૂબ. રસોઈ બનાવું છું ભાઈ. અચ્છા, ઓહો, રસોઈનું કામકાજ. હા, લાઈક થઈ હવે મારામાં બતાવી, મારામાં બતાવતા નતા હિરલબેન. મને એમ કે પાંચ સાત મિત્રો આવીને જોઈને વયા ગયા, કોઈ લાઈક નહોતું કર્યું, એટલે હું તો ખાલી બોલતો હતો. રસોઈ બનાવો છો? બનાવો બનાવો, અમારે બની ગઈ છે માંડવીને ઓરા હેકાય છે, હમણાં ખાવાની છે અમારે પણ. હો બદલો કેમેરો બદલાવો હતો, કેમેરો બદલાવતા ભૂલી. જો માંડવીના ઓરા શાંતિ થઈ જાય હમણાં છે ને, હે ફૂટી ફૂટી હમણાં છે ને ખાવાની તો થોડીક વાર છે, થોડીક મેં કીધું હેક ને તો ખાય. શાંતિબેન શું કરે? શાંતિબેન માંડવીને ઓરા હે કે એ તો ખાઉં. શાંતિબેન
તાવડી ઉતારવા ન દીધી, રોટલી કરે.
જો અવાજ આવ્યો, તાવડી ઉતારવા ન દીધી કે રોટલી કરે ને સીધી માંડવી હેકાવી ગઈ. આપણી માંડવી હેકાઈને જોવો અહીંયા આવે ગઈ. હમણાં તાવડી મતે ને એ તાવડી નાખે છે બીજી માંડવી. આપણી આવી ગઈ, આપણે એટલી થોડીક ખાવી, બધી ન હેકતી પડી રહે, ખોટી વાહી થઈ જાય. હાલો માંડવીને ઓરા કોઈને ખાવા હોય તો.
તારે એકલે હારું હે કઈ ગઈ એટલી વાર.
બીજા ભલે ન ખાય.
જો એ કે તારે એકલા હાટું હેકાઈ ગઈ એટલે હાલ્યું, બીજા કઈ ન ખાય. તો હિરલબેન એમ કહીએ શાંતિ, તમે કહો શાંતિ શું કરે, શાંતિ એમ કહીએ કે તારું થયું એટલે રેડી એમ. ઓહો, જાજી બધી કોમેન્ટ કરી નાખ્યો હિરલબેન આહિર, thank you, ખૂબ ખૂબ આભાર તમારો અમારા લાઈવમાં જોડાણા એ બદલ. લાંબો ટાઈમ પછી આ તો લાઈવ થયા હતા, પણ આડો મોબાઈલ કરવો હતો પણ આડો ન થયો, ઊભો રાખવો પડ્યો. ભૂલાઈ ગયું કઈ રીતના લાઈવ થવાય એ ભૂલી ગયો. કેટલો ટાઈમથી યુટ્યુબની ખોલ્યું હોય જોવો જોઈએ તમે. હટાહટી બોલતી હોય. હાલો, રોટલીનું કામ પૂરું થયું, શાંતિ ડબરો મૂકી દઈએ, સાચવી લઈએ એટલે કામ પૂરું થાય. કા ટીડીટ ટીડીટ ટીડીટ. હાલો ભીમભાઈ, જાજા દિવસે વસરાસ કૃપા, આવો આવો અરહીભાઈ, આવો આવો. જાજા દિવસે ની વાત કરીમાં ભાઈ, મેં કીધું લાઈવ કર્યું હતું એ મને નથી ખબર, હું ભૂલે ગયો કે મેં કીધી લાઈવ કર્યું હતું. નથી હવે ફેસબુકમાં કામ કરીએ, યુટ્યુબમાં ઓછું ધ્યાન દઈએ એટલે પછી એવું છે. ટાઈમ મળ્યો હતો અને યાદ આવ્યું બુધવાર છે તો મેં કીધું હાલો થઈ જાય લાઈવ. જો માંડવીને ઓરા હે કે ઓરા ખાવા હોય તો આવો વધારો. જાજા ટાઈમ પછી હો આવ્યા લાઈવ આવ્યા, જાજો ટાઈમ પછી. દિવ્યેશભાઈ નો ગો તું પછી
થાક્યો હવે.
નો ગયો ભાઈ, કેન્દ્રમાં જવું તું પણ નો ગયો.
હજી તો આગળ ખબર પડે કે લખવાનું છે હજી તો.
તો કામ બારણે આટા મારતો તો લખવા માંડાય ને.
હા, તો લેવા જેવો તમે આ ગયા.
આ લીધો ને, આવો તમે, આવો આવો આવો. કુવામાં કરેલી કાના વેડામાં વેલ કાના, નાગર વેલ કાના નાગર વેલ. હર્ષિભાઈ લાઈક કરો, લાઈક કરો કાકા, જાજા ટાઈમ પછી એક તો લાઈવ થયા હું. શાંતિબેન બોલો, શાંતિબેન બોલો, અહીં કે હિરલબેન કંઈક અવાજ બવાજ આપ. શાંતિબેને રસોઈ બનાવી લીધી છે એટલે છે ને રોટલીનો લોટ બોટ હાંસવી અને એ હાથ ધોવા ગઈ છે. હું અહીંયા માંડવીનો ઓરા ઠરવા મૂક્યા, હમણાં થોડાક ઠંડા થઈને તો ખાવ, નકા હમણાં જીભમાં સમસમ થાય પછી. હિરલબેન સીતારામ કંઈક અવાજ બવાજ આપ હિરલબેનને ખાલી.
હાલો સીતારામ હિરલબેન, તમે રસોઈ કરો, અમે કરી લીધી રસોઈ.
જો હિરલબેન અવાજ આવ્યો, કેમેરો મારી સાઈડ રાખ્યો છે.
મારા ભજન સાંભળજો ભાઈ, તમારા કીર્તનિયા જોતો વચમાં જાજો ટાઈમ જોયા હતા, હા ફર્યા હતા હિરલબેન, જોતો હોય વળી હાથમાં આવી જાય તો. હમણાં ફેસબુકમાં કામ કરતા હોય ને એટલે થોડુંક ઓછું હોય, યુટ્યુબ ઓછું ખોલવાનું થતું હોય. Thank you, ખૂબ ખૂબ આભાર. હવે છે ને પંદર મિનિટ થઈ ગઈ, પાંચ મિનિટને બદલે મારા ઓરા હવે ઠરી જાય, એટલે હવે હું થોડાક ઓરા ખાઈ લે, લાઈવ અટાણે પૂરું કરીએ, પાછા કરક વરે ટાઈમ એ તો પાછું કરી હું કરક હવે. ચાલો ઓકે ડન, thank you. હવે આને બંધ ક્યાંથી કરાય એ ખબર નથી. દિવસ લાઈવ બંધ ક્યાંથી કરાય? આમાં અપડેટ આવ્યું હોય તો કંઈ ખબર નથી ક્યાંથી થાય. બોલો અહીંયા નકર એન્ડ ઓલે ઓપ્શન આવ. ડન.